Hi guys, welcome to my another vlog. અને આજે એક સારી વાત એ છે કે ફાઇનલી મારું ક્રિકેટમાં સિલેક્શન થઈ ગયું છે, જેની મેં ટ્રાય આપી હતી 2 દિવસ પહેલાં. અમારે ત્યાં સ્પોર્ટ્સનો હમણાં ઇવેન્ટ આવવાનો છે, તો એની ઇવેન્ટ અમારે ટુર્નામેન્ટ છે 22 ફેબ્રુઆરીથી લઈને 3 માર્ચ સુધી છે. તો એમાં મેં ક્રિકેટમાં ફોર્મ ભર્યું હતું અને ક્રિકેટમાં ફોર્મ ભરી અને મેં સિલેક્શન માટે ટ્રાય આપી હતી. અને કાલ કે પરમ દિવસ જ હજી મારે કાલે જ મારા કેપ્ટન સાથે વાત થઈ હતી ગ્રુપના, કે ભાઈ શું છે સ્ટેટસ એમ. એટલે એને મને એવું કીધું કે ભાઈ સિલેક્ટ થશો તો તમને હું લિસ્ટ નાખીશ, એમાં તમારું નામ હોય તો તમે જોઈ લેજો. કીધું કાંઈ વાંધો નહીં. અને કાલે રાત્રે મને ખબર પડી કે ભાઈ મારું સિલેક્શન થઈ ગયું છે. ટોટલ અમે અત્યારે ટીમમાં 15 જણા છીએ, એમાંથી 11 પ્લેયર છે ને એ 4 જણા છે એ એક્સ્ટ્રા છે. તો હવે મારે જોવાનું એ છે કે હું એક્સ્ટ્રામાં છું કે પરમનન્ટ, કેમ કે આજે મેં વાત કરી તો એને મને એવું કીધું કે ભાઈ લગભગ તું પરમનન્ટ છો, છતાં આપણે જોઈ લેશી. અને અત્યારે આજે છે ને મારે હું જ્યાં જોબ કરું છું એ શોરૂમની અંદર આજે એક નવી 4.1 સિસ્ટમ આવી છે, તો એ લેવા માટે હું આવ્યો હતો. તો એ હું તમને બતાવું. લગભગ અહીંયા તો નથી, વાંધો નહીં, બીજા રૂમમાં આપણે જોઈ. પહેલાં અમારે જે સિસ્ટમ આવતી એ હતી D40, અને અત્યારે આજે જે નવી સિસ્ટમ આવી છે એ છે D40 M2, અને એ 4.1 જ છે. પહેલાં હતી અમારે 80 વોટની હતી, અને અત્યારે છે નવી આવી છે એ 100 વોટની છે. તો અત્યારે હું તમને બતાવું. મેં હજી બોક્સ તો જોયું નથી, અત્યારે હું એ જ ગોતવા આવ્યો હતો. મારે ડિસ્પ્લે કરવાની છે અને એનો સાઉન્ડ એ હું તમને બતાવીશ. અહીં નથી, અહીંયા, હા રે, જો આ એનું બોક્સ છે મારી સોનીની જે છે નવી D40 M2. અને આ સિસ્ટમ છે એ થોડીક ઉપાડવામાં હલકી છે વજનમાં, અને નવું ડિઝાઇન આપ્યો છે વૂફરને.
બેકની સાઈડ ઢાળ આપ્યો છે અને 100 વોટની છે. તો આજે આપણે આનું જોશી કે ભાઈ આનું આઉટપુટ, સાઉન્ડ આઉટપુટ કેવું છે. આની પહેલાં જે અમારે સિસ્ટમ હતી D40, એનું સાઉન્ડ આઉટપુટ 80 વોટ હતું, પરફેક્ટ હતું. હવે આનું સાઉન્ડ આઉટપુટ જોવાનું બાકી છે અને એ હું ટ્રાય કરીશ ત્યારે હું તમને બતાવીશ. અને મારું સિલેક્શનનું લિસ્ટ છે ને આ વિડીયોના એન્ડમાં હું મૂકીશ અને કોમેન્ટ કરીને મને જણાવજો કે ભાઈ આ વિડીયો તમને કેવો લાગ્યો.
ਅੱਖੀਆਂ ਦੇ ਵਿੱਚ ਰਹਿਣ ਦੇ ਤੇਰਾ ਏ ਚਿਹਰਾ ਨੀ, ਅੱਖੀਆਂ ਦੇ ਵਿੱਚ ਰਹਿਣ ਦੇ ਤੇਰਾ ਏ ਚਿਹਰਾ ਨੀ। ਹੋ ਜਾ ਤੂੰ ਮੇਰੀ, ਮੈਂ ਵੀ ਹੋ ਜਾਵਾਂ ਤੇਰਾ ਨੀ, ਹੋ ਜਾ ਤੂੰ ਮੇਰੀ, ਮੈਂ ਵੀ।
આ 100 વોટની D40 M2 છે ને અત્યારે હમણાં મેં થોડીક વાર પહેલાં જ ડિસ્પ્લે કરી છે. થોડીક બોક્સના ધૂળની હિસાબે ખરાબ થઈ ગઈ છે. આમાં 1, 2, 3 ને 4 સ્પીકર છે અને આ એની ઓફરનું કાર્ડ છે કે ભાઈ કેટલામાં થશે. આ બેસ્ટ બાય 10,000 રૂપિયા સુધીમાં થાય, ઓલ ઇન વન. અને આના ફીચર્સ આપણે જોઈને તો 100 વોટ પાવર આઉટપુટ છે, 4.1 ચેનલ અને 4 સેટેલાઇટ સ્પીકર આવે, એક સબવૂફર, યુએસબીથી તમે કનેક્ટ કરી શકો ને બ્લૂટૂથથી થાય, સ્ટીરિયો મિની જેક અને આની સાથે પાવર એડેપ્ટર એ આવે, જે આ ટાઈપનું આવે. કોઈ પણ ઝટકો આવે તો કંઈ પ્રોબ્લેમ ન થાય. તો આ છે નવી સિસ્ટમ 100 વોટની D40 M2. આની પહેલાંની જે સિસ્ટમ હતી એ સેમ જ હતી, લુકમાં થોડોક ડિફરન્સ હતો. જે આનું આ વુફર છે ને એ પ્રોપર હતું. તો હજી એકવાર પ્રોપર એક બે ગીત હજી સાંભળીને જોઈ લે કે ભાઈ કઈ રીતની છે. મને તો ગમી, ઉપાડવામાં થોડીક હલકી છે. અને હજી જોઈએ આપણે કે ભાઈ એક બે સોંગ હું વગાડીને જોઈ લઉં ને તમને આઉટપુટ બતાવું કે ભાઈ કેવી છે. ત્યારે આપણે ચાલુ કરીને જોઈ લઈએ આપણે.
ਹੋ ਜਾਵਾਂ ਤੇਰਾ ਨੀ, ਬੁੱਲਾਂ ਤੇ ਨਾ ਹੁਣ ਰਹਿੰਦਾ ਸਾਰਾ ਦਿਲ ਤੇਰਾ ਨੀ, ਬੁੱਲਾਂ ਤੇ ਨਾ ਹੁਣ ਰਹਿੰਦਾ ਸਾਰਾ ਦਿਲ ਤੇਰਾ ਨੀ।
અમુક ગીત છે ને હું સિલેક્ટ કરી લઉં પહેલાં. ભાઈ, કયું ગીત? અને બાઝ માટેનું આ ગીત આપણે જોઈ લઈએ. અર્જન વેલી છે ને, આમાં એ ડોટા એવી વાંધો નહીં. અર્જણ વેલી સોંગમાં આપને ખબર પડી જશે કે ભાઈ, આનું બાઝ કેવું છે. એમ શોર્ટના છે એટલે શોર્ટ પ્રમાણે બરોબર છે આનો અવાજ, આઉટપુટ, સાઉન્ડ આઉટપુટ એ બરોબર છે. જો હમણાં આપણે એક જ મિનિટ, અત્યારે તો મેં બ્લૂટૂથથી કનેક્ટ કરી છે, પછી એકવાર હું કેબલથી કનેક્ટ કરીને જોઈ લઈશ કે ભાઈ, આનું આઉટપુટ કેવું છે. અત્યારે આનો સાઉન્ડ છે ને આપણે 85 ઉપર છે, 100 સુધી એમાં સ્પીકરમાં અવાજ તો ફાટતો નથી, પણ પ્રોપર ઇફેક્ટ માટે 85 બરોબર છે. જોઈ લે એકવાર.
ਉਹ ਖਾੜੇ ਵਿੱਚ ਡਾਂਗ ਖੜ ਕੇ ਉਧਰ ਹੋ ਗਈ ਲੜਾਈ ਭਾਰੀ। ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਓ ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਉਹ ਬੈਣ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ। ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਉਹ ਬੈਣ ਜੋੜ ਕੇ ਗੰਡਾਸੀ ਮਾਰੀ।
આ સોંગ એ સારું જ લાગે, જોઈ લે આમાં કેવું વાગે. તો ઓવરઓલ સાઉન્ડ આઉટપુટ ને બાઝ બરોબર જ છે આનું. અને મેં તમને ટ્રાયપોડનું કીધું હતું, આજે હું ભૂલી ગયો, ટ્રાયપોડ તો આવી ગયું છે, હજી અનબોક્સિંગ કરવાનું બાકી છે, તો કાલના વિડીયોમાં આપણે ટ્રાયપોડનું અનબોક્સિંગ કરશી.